આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
પલળી જાય. હેડો.
મેં ન ઓળખ પાછા.
વાટ જોયું કોસ હું એમ તો.
જેટલા આવ્યો પેલો ભાઈ હતો ના આવ્યો હા પકડવા.
હા આવે. આ આયા આયા જો આયા.
અરે
એટલે ચમ બહાર આવીને ઊભા છો બે?
હા,
ઓ મોય હા બસ આ મુડિયાળો.
મો હાપ આયો છે.
એટલે હાફ થી વળી બીવાનું હોતું છે.
અલ્યા કરડે તો મારે પર આ આટલી ઉંમરે.
તાર શેઠ મન લાગે વધારે બીવાય છે.
દીવાય છે કે તારે?
તો હારે તો હવે શેના આવે મોય?
મોય તો નહીં આવે.
એટલે આવ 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 આટલો કાચરો આવ.
આજે ગળાને ઠેસ આબુ હોય તો હેડો.
ના એમ તો બાર બોરો.
તો હેડ ભાઈ, તું આવશી?
હા, હું આવ્યો ને એમ તો શેટો શેટો રહ્યો.
હેડ તો. હારું હેડ. ચો છે હા?
આ તિજોરી ને આવ્યો છે.
હારે તિજોરી?
હં. બધો માલ તિજોરીમાં પડ્યો છે.
હા.
જે કાઢી લ્યો ને આ થેલી ભરીને રવાના થઈ જાવ કે હાફ પકડે એમ કરીને નીકળી જાજો પાછું.
હારું હારું, ખોલ હેડ, ખોલ ખોલ. મોકો એમ કે હું શેઠની ઓર રાખું ને તું જેમ તેમ બધું ભરી પરો.
હા હા હા.
ભરી લો.
આ ભરી દેવા આવ્યો.
હરજીન હરજીન. આ તિજોરી હતી એમને એમ વાગતી પડી પાછી.
આ એમને એમ વાપો છો તાર. લ્યો, હવે શેઠને કહેજો કે હાપ હવે લઈને હું જોઉં છું, તમે બીવાતા નહીં એમ.
હા ભાઈ, આઈ જા. એ આઈ જા મામા. એ હવે તો પણ ના કરો, આઈ જા ભાઈ. આઈ ગયા જો.
આઈ ગયા ને?
હા.
હા,
શું ગયો મુડિયાળો હવે પકડ્યો પકડ્યો ભર્યો ઠેલી
આ પકડી લીધો. હાવ. થેલે માવ.
માલા તો નહીં.
નિહાર તો હશે હવે.
હ
હવે ના ને હરાય તો જંગલમાં જઈને છોડી મેલી હું.
એવું છે મારતા નહીં પાછો.
હાવ. મારવાની તો વાતે ના કરવાની.
ઓહો
અમે જનાવર પકડે ને મારતા નહીં.
એવું છે અને કોઈ ફી બીજી લેવાની છે?
હાવ, એ તો છોડી મેલવાના. જે હાલો એ હાલતો વળી.
ઓ હાલ તો છૂટો નહીં. હેડો મોડો હલો ના આવે તો પકડાય રે એમનો ઓટો મારે.
હારું હારું, કોઈ વાંધો નહીં હો.
હો હા શું ગયો તા
હારું હડો. એ હા.
એમ તો શેઠ જબર મોણા છે એ.
એવું છે એમ?
હા, રૂપિયો એમ તો તમે નાખો ને તો રૂપિયો લેતો જ નહીં કોઈનો, પણ રાજી પે તમે આલો ને લઈ લે છે.
ના ના સારું સેવાનું કોમ છે કે એ સારું છે.
હા હા, હવે આવો ને શેઠ, હાલો અંદર.
હો હવે શાંતિ હો.
હવે આવો ને અંદર. હવે
મને તો સારું બહુ તકલીફ પડી ગઈ હાથ પાડે.
આ પાળી શેઠ બીક તો લાગે કે.
પણ ખબર હતો ખાતો ના થાપ હતો.
શેઠ આવો હે, આ હોય તો જો રમતો તો.
ના હોય.
તારે તો તાર તો હું ઉડ્યો જ એટલો.
હે? એવું હતું?
તારે બેહો છે, બેહો છે.
પાણી પા અત્યારે મને તો મારી પેલી તો રવાજી ભરી છે.
ત્રણ લાગે એવું શેઠ હતો ને.
પોતા જો આડ્યો તો હે ને?
ના શેઠ, મન નહીં આઈડિયો છો હો.
એવું છે એમ?
હા, લ્યો.
સારું હેડ, વધો નહીં મળી.
હા.
જાતો રહ્યો એટલું સારું. હ.
હા હા, પકડવાળો બાપડો જબરો હતો.
મોઢીવાળો સારો લાગ્યો ઈ મને.
હા હા.
સેવામાં બાધા કરું છું કે જે આલો એ આલો.
હા.
એટલું સારું કહેવાય. શું કે હવે આ બધું સફાઈ કરવી હતી થોડી હવે.
સફાઈ તો શેઠ આપણે હોતની કરશે.
એવું છે એમ?
હવ હાલમાં થોડોક આવો ગોમમાં જાતા હું.
ગોમમાં જાવ?
હો, ગોમમાં થોડાક પૈસા આલો એટલે હું થોડો કોડે ચોક નાસ્તો બાસ્તો કરતા હું.
ચાલ. એવું છે એમ? ના, પેલા દુકાનનું નામ દે દે આપણું હાલ છો.
પેલા છોકરાજી ને.
ઓય છોકરા ઇંજે દાદો.
હા હા.
સારું ચાલ, હાચું. હા.
હું જઈને આવો તો હો છે.
એ સારું.
પછી હાર્યો આવીને હમ કરો.
એ સારું હતો.
યાર નહીં જાવ હાલ ને દર્શન કરતા રહે માતાજી.
મજા આવી ગઈ ના ફરવાની તો?
અરે વાહ, મજા આવી ગયો.
પેલો હાર્યો હોત તો ગતું મજા ના આવે પાછી.
ઓવે.
ફરવા ના મળત આપણને તો.
આટલા સંપલ કાઢે પર.
હા, દર્શન કરી લે.
જય માતાજી. અને બાપો ના બેઠા કે?
ક્યાં હોય? અરે હોય, શું કરે છે આજે?
બાપા.
હા, મોઢીવાળું ફરી દે.
ઓવે.
કેવું રહ્યું કો?
મજા આવી ગઈ.
બાબા, હવ મજા આવી ગયો.
હા, મજા આવી. એવું છે એમ?
હવ.
આ બધું લાવ્યું છે પ્રસાદ ને બધું.
એવું છે એમ? અરે, વરસાદ ને બધું છે એમ?
ઓવે.
અને આ રમકડું કોનું લાવે છે?
એ પેલા છોકરા ને છોકરા હારો.
એવું છે એમ?
હમ.
સારું સારું. આમ કેવું રહ્યું કો?
એ ટેણીયું બાપડું રમકડા રમકડા કરતો હતો કે ચોક કીધું રમતો.
ઓહો ઓહો. ના સારું, આમ સારું રહ્યું.
મજા આવી મજા. પેલા લઈ ગયા તો અમે હેરાન ના થોત ખોટા.
એટલે બજારમાં લઈ જવાનો હતો ને.
શું લઈ જવાનો? અમે નેસ નેસ આયા હતા, પૂછો.
નારાજ જોપરો નારાજ.
જો હળો ઘેર.
જો હાડો.
હળો હળો બાબા.
હા, મોઢિયાળ હાડો.
અમે તાર તો કંટાળ્યા છે, હવે બે હશે સુખ શાંતિ.
હા.
એવું છે એમ? સારું સારું.
આ થેલીઓ ને બેલીઓ નો નવો થઈ જાય.
મેં કરો ભાઈ.
મેલો મેલો પરે પાર.
એ આમાં લુગડા મેલા છે કે ધોરાવજો રાખો.
હવે તો દોરા પરસાદ બધા હાલ દોરી વાત ફરી હો.
એટલે પાછા મને મોડી હાલ.
હા, ઢાઢું થાય તો પછી જો.
લ્યો, આ થોડાક પૈસા વધ્યા હતા કે આજ મેકો પરા.
ઓહ. કેટલા છે?
એટલા વળી વધ્યા છે, કોઈ ગણવા નથી વળી.
તમે તો હેરથા વાપર્યા.
વાપરવા જ વાપરવા ગયા હતા પણ વાપરવા જ પડે કે.
ગંદા મેલો પર આવે તિજોરી મેલો પર.
ગિંજામ કે તિજોરી મેકો પરા ને તમે ચોય પાડી રહો.
ઓ ઓ ઈ હારું હળો એમ કરું.
એટલા પૈસા થોડા વાપર્યા છે ને કે કેટલા વાપરી ના જો કે તારે આટલા આટલા પૈસા આમ.
જો કે
આ તો વટાડીને લાયા એમ તો કહેતા નથી.
ઓવે.
તો મોટિયાળો તિજોરીથી પૈસા કોઈ નહીં લીધા છે?
વાહ, કેટલા
હા,
કેટલા લીધા?
કેટલા લીધા?
મોય પડ્યા પૈસા મોય કે છે જ ને.
શું વાત કરો છો
તારે તમે બધા લઈ ગયા છો?
તમે?
બધા ક્યાં તમે
અમને તો રોકડા આલ્યા છે, અમે ઉભા નહીં રહ્યા છો તિજોરી હોમાં જ્યાં છો.
તારે
મોય પૈસા જ નહીં એક રૂપિયો.
અને પેલા નેનો નહીં દેખાતો, ચઈ ગયો છે તાર?
એ તો ગોમાં ફરવા ગયો છે, સવારનો જતો છે.
ચાર નો ગયો છે. ઈ તો અંદર સોરી ગયો ને.
ના, એ મોટી એવું કોઈ દાડો ના કરે.
તો તમે પેલા ગગે તિજોરી ચેક કરી છે ને, ફોન બોન બધા ચેક કરો છો કે
મેં બધા કોને ચેક કરે, એક રૂપિયો મોય નહીં. અને દાગીના પડ્યા હતા એ લઈ ગયા હતા મોયથી.
તો પાછું કોણ લઈ ગયું? તમે જો બહાર ગયા હતા એને મેચીન હોય
બહુ પાસે વળી ઓટલે બેઠો હતો એકલો હતો, કીધું શું કરું બહાર બેઠો બેઠો.
તો એ જ લઈ જાય છે.
કોઈ આવ્યું નતું હોય?
એને પૂછો ચો ગયો છે.
હા, છોકરો બરોબર હોય. એક વાત મગજમાં આવી મને.
શું આવ્યું બાપા?
એક ભાઈ હો હાફ પકડવા આવ્યો આપણા ઘરમાં.
હા તો તમે હશો કે અરે
મને બહાર ઉભો રાખ્યો. નેનું કે ઘરમાં હાફ આવે છે, હાફ આવે છે શેઠ.
હા,
એટલે મને કે પકડવા વાળા, હું તો તને કરડ્યો તો નહીં કે ના ના કરડ્યો નહીં. પછી એને પકડવા એક મોણો બોલાય નેનું.
એટલે તિજોરી નેસે જ આવ્યો તો આ તો અહીંયાનો જ કોઈક પ્લાન છે તારે, એ જ પૈસા ચોરી ગયા છે.
હવે ત્રીજો નશા જ.
બોલાવો અહીંયા.
હવે ફોન એક કને કરવો, એના પાસે તો ફોન ન હોય.
તો ફોન ની બધી ચાલે એની છે.
છોકરાના દુકાને ગયો હતો પાછો.
હા તો ફોન કરો, અહીંયાનો નંબર હશે કે?
ઓ છોકરાનો તો છે. હલો છોકરા બોલ્યા? હા, આપડે હવે મોટિયાળો આવ્યો હતો દુકાને. હા, એવું છે એમ? મામડા તો કે દુકાને કોઈ આવી નહીં હોય તો.
તો આમ પાલ્યો બીજો તો કે તમે?
તમે અહીંયા જો પાડ્યો તો? હા, હોટલમાં જમવા બેઠા છે.
તો આ તો ફાઇનલ થઈ ગયું બાપા, એ જ ચોરી ગયા છે પૈસા.
હારો હારો ના, તમે એક કામ કરો, એને ફોન હોય લાવો, ઘરે લાવો એક ફેર હો.
ઉભા કે લઈને આવો.
એ હારો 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 આવો તારો. એ ભલે ભલે.
તો બાપા નક્કી થઈ ગયા છે પૈસા આપડા.
બડા હોટલમાં જમવા ગયો છે.
તમે આલ્યા પૈસા બીજા
મેં તો ચો રૂપિયો આલ્યો, કીધું છોકરાની દુકાને દાદા ને મારે તો દે દે, અહીંયા તને આલશે જે હતું છે બાકી.
બાકી? તો હોટલમાં જમવા જાય એટલે સમજી જો તમે, એ જ ચોરી ગયા છે.
માબડો એવું તો ના કરાય છે છોકરો.
કેટલો ભાવ કર્યો?
અલ્યા માં હોટલમાં જમતા હતા.
હા, કેમ એક ઓવે
તારી કોણ છે આ ભાઈ?
આ પેલા હાફ પકડવાળા
હું એના હારું જ આયા અત્યારે.
કેમ
કેમ મારે હાપ આવ્યો છે કર્મો.
જોય?
અરે હાલ પેલા કીધું તાર મને ખબર પડી કે નેનું બે જણા ભેગા રહેશે, નેનું ના સંબંધી છે એમ.
ઓવે, મારા દોસ્તાર છે ખાસ.
એમ તો મારા હાપ આવ્યો છે, ઘેર પકડવો છે.
ઓવે,
અલ્યા મેં તો કેટલા હાથ પકડીને આવ્યા.
અલ્યા હવારાનો હેરાન થું રહ્યો છે, હવારાનો વર રાખીને બેઠા છે ઘરનો.
એમ
તિજોરી ને પઈ ગયો છે.
તિજોરી વાળો વળી હાપ આવ્યો. તિજોરી વાળો આયો જ છે, હોથે ટાગો મારશે તો.
આવ હેડ.
જોડો તન.
હે?
હડો ભાઈ, પકડી આલો રો.
શું લેશે?
એ તો જે આલો એ લઈ લે.
એમ?
આવ.
પણ કાયા છેલો છો પાછો.
અલ્યા શોખી કાયો છો.
એમ?
હવ.
આપણે તો ખાલી અમે ચુટકી વગાડે ને તો આવી જાય.
હા. એ ના રે, ગુરુ લાગો.
તારે હા આપના મુ ભગત છું.
એમ?
હમ.
લે હડો હડજો હડજો, મારે હવારના શું ઘરના હેરાન થોરે હેરાન. હેડજો હટ, પાસે મારે મોડું થાય છે.
ચમ મોય લઈને આયા છો?
આ હોય પેલા જઈને આવ્યા છે છોકરા માઉન્ટ.
ઓવે, આઈ ગયા?
આ તાર હમાસા લેતા હતા કીધું.
એવું એમ?
એટલે નેનો
ઓય.
આવો આવો મોટિયાળો આવો.
તાર શેઠનું ઘર નહીં એવું એમ?
શેઠ? ઓવે. હમ.
ઓયથી તમે હાથ પકડ્યો તો વાત સાંભળી હતી
ઓય તિજોરી ના હતી વળી તો.
એમ?
તારે
ના ના, તમારું કોમ એક નંબર છે. આ તો હારે જ મને કહેતા હતા.
એટલે અમે તો કેટલા હાથ પકડી પકડી પૂરી વેચા.
બેહો બેહો, બેહવા દે લવિંગજી. પરોણ
હે?
આ મોસો ડાળો ઉભા રહો.
પરોણ બેહવા જો.
આવો આવો.
ના ના, સાલ છે હમણાં હારો.
ના ના,
ઠીક છે.
ઓવે.
ડાળો કરો.
સારું સારું.
સાલ છે તું તાર બેસ નહીં. સુખ શાંતિ આવે બે જણા
આવ શું કરજો?
આવો.
એમ?
હા.
અમે દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા હા,
કેમ
હા.
આ થોડોક કોમ હતું.
હાપ દૂધ ના પીવે, પાણી પીવે.
હે? અલ્યા હમણે દૂધે પીશે ને પોણીએ પીશે બે વીનું.
હે આ તો મેં તો ઘણા પાલ્યા પણ આવું ના પાલ્યું કદી.
અલ્યા એ તો દૂધે પીવે ને પોણી પીવે, હમણે થોડી વાર રહી પીશે.
એવું એમ?
એવા ભાઈ,
ઓય તમને બેન હોય
હા.
આ કેવો હાપ છે?
આરો હાપ મને લાગે ખતરનાક લાગે, કોઈની સીજવાયેલો લાગે.
વાપલ્યો.
મોટિયાળા ઓમાં તું
હા, આ તમને કોઈ બીજું કોઈ કહેવું નથી,
ઓ બે.
હા
પણ એ લવિંગજીને થોડા પૈસા ને દાગીના સોરણા છે.
એવું?
હજી તેમાં તમને હાજર રાખી લીધા જ નહીં કે
ના ભાઈ, આપણે ચોય ના આડે હો.
એમ?
હા, આપણે તો જો ગોગના ભગત, આપણે ના આડે ચોય.
હા, આરે એવું કે છે કે ચોરી હોય ને જ કરી છે એમ.
ના ભાઈ ના, આપણે ચોય ના આડે.
એમ
ઓમ હા, શું બોલો છો?
હા શું ભગત?
એવું છે?
હોવે.
એટલે
વાત કો છોકરા તો હમણાં આવજે.
બોલો.
તમે બાપ બેટા કશું કહેતા નહીં, હું એને હાવ ઈજી પકડી લેવું કે સોર હાર્યા શેક નહીં એમ.
એવું એમ?
હો
હા, બરાબર.
જો તાર બાબાને કે
બાબા
ઓ
યાર, કોઈ બોલતા નહીં. હા ભાઈ.
હોય બાબલ્યો, આ તો સુરી તમને ઉઠાડતા નહીં, તમને ખોટું લાગ્યું માફ કરજો, પણ આરે એવું કે છે કે થોડોક શોગન ખાવા પડશે.
હા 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 હા. હાવ જોય ખાવા અહીંયા.
હે,
હાવ.
કંઢિયવારીનો એક દાખલો છે કે જે માણસ ચોરી કરે ને એના કોણ ઢાઢા હોય.
હા હા.
હો
આ માટો આ મારો
આરે ઊંધા છે. હે? ઊંધા છે હોય છે ને.
ચમ ભાઈ
મારો મારો
ભાઈ, અમે નહીં તમે પૈસા.
ભાઈ, આ
મત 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 મત.
વને, આ ભારે હારા પકડે છે.
અલ્યા, અમે ના એવું કરો, અમે ના એવું કરો.
તને હા ફાળો પકડતો ફાવા છે.
અલ્યા પણ
હો હો હા
મારો મારો
ના ભાઈ ઓને.
હા હા, બારો તમે લ્યા લ્યા બારો લ્યા લ્યા.
અમે એવા હોય નહીં લ્યા.
મારો આ ઓછા હાફ પકડ્યા.
હા ભલા, હા પકડવા લ્યો.
આવા ભરભરા મોણસીન ઘરમાં ગલોય તારી
પાડે મો માર બાપા ના પાડતો છોખો.
અરે હું તો છોકરા બોલ બોલ ગણતો તો ઇસ મોટીવાળાને મારો લ્યો જો ભાઈ.
તારે ભરભારો મોણા ગાધે બીધે લુગડા ઉધી હોય, હિસાબ ઉધી ના હોય.
આ અમારા હારે પરવાસમાં મેકતા હતા યાર. વળી કે લઈ તો બાપડો ગરીબ છે.
ચોય વેચોત પર આ છોકરાને.
એટલે બાપડું આના ગરીબ હતું થોડો.
વાત હાચી તમારી, ગરીબ હતું પણ એને એની લિમિટમાં રખવરાય.
હો, એટલે વાત હાથી પણ મૂકતો હવે બાપડું ચો થાય આવવાનું મજૂરી કરવા એમ.
ઘરનો હિસાબ ના આલી જેવરા, આ તો હારું છે
ઘરને હિસાબની ચો વળી એસી એમ તો બિહાર છે.
તારે.
હળો હવે જે થઈ ગયું પાર પડે, બીજું તો શું.
એ તો હું હમણાં બે રિમોટ ઉપર લ્યો છું ને, પૈસા ને પૈસા લાવો પાછું હો, ચિંતા ના કરતા. આ તો ખાલી નક્કી શું પૈસા હોય ને થાય.
હારું હારું હો. ના ના, એ ખરો હવે.
અને પેલા છોકરાને હવે મત રાખજો.
ના હવે ના રાખો કોઈ દાડો.
હો,
હવે તો રાખે જ ખરી મારા બાપાને ગાડી મેં તો.
ના ના, હવે ના રાખો.
ના ના ખરી વાત. છોકરાનું થોડું અભળવું પડે, એવું ના છોકરા પૈસા ઉડાડે ને આડા આવેર ના કરે, થોડુંક એનું અભળવું પડે.
ના ના, મારો એ ખરું મારું બધું મેં વળી થોડું.
એને કહેવાનો હક લાગે તમને.
ના ના, એ ખરું કહેવાનું આપ લાગે છે ચમ.
હોય તો હું હમણાં તરત એને તો બેન વગે હરુડીને લીટી જેવા કરું ને પૈસા ને દાગીના બધું લાવું પાછું.
હારું હારું.
એ હારું હારું જો હો.
હા, કેટલી હદે લાયા છે, કીધું મારે ઘેર તિજોરી ને હાફ છે, તાર તો આ જ છે રે.
યા. હા, તેમાં કેતા છે ઓય ના લઈ જો સોરી તો.
બે જણા અલગ જઈને વળી કોક હારું છે એમ કેતા હતા, વાતો કરતા હતા, વળી તિજોરી ને છે હાફ આયો.
કેતા છે લાભ મળી ગયો વળી એ.
હાફ ખબર નહીં ચમ ચમ પકડાય છે.
હોવે.
લે તાર હું હમણે પકડાવું પૈસા ને પૈસા ને બધું હો.
એ હારું હારું હળો.
હા.
આ મારો બનાસકોઠો આ.